કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારે સો કામ પડતા મૂકીને આ એક મંત્ર બોલવો, તમે જીવનમાં સફળ થઈ જશો. જેના કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તેઓના ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે. તે વ્યક્તિ દુઃખી દુઃખી થઈ જાય છે. ધંધો, વ્યાપાર, નોકરીમાં સફળતા તો મળતી જ નથી, પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે, કારણ કે તેમના કુળદેવી તેમના ઉપર રાજી નથી, પ્રસન્ન નથી. તેના માટે આપણે કુળદેવીને રાજી કરવી, પ્રસન્ન કરવી જોઈએ અને તેમના પાસેથી આશીર્વાદ લઈ આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. તો મિત્રો, આ એક મંત્ર તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા હજાર કામ પડતા મૂકીને માતાજીને, તમારા કુળદેવીને કે કુળદેવતાને પ્રસન્ન કરવા માટે આ મંત્ર જરૂર બોલવો જોઈએ. જીવનમાં ઘણી બધી તકલીફો આવે, જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે, દુઃખ આવે, એટલે આપણે માતાજીને યાદ કરતા હોય છે, આપણે કુળદેવીને કે દેવી દેવતાઓને યાદ કરતા હોય છીએ. એટલે જો તમારે કુળદેવીને કે તમારા કુળદેવને પ્રસન્ન કરવા હોય તો રવિવારના દિવસે ગુલાબનું ફૂલ લેવું, ગુલાબનું અત્તર લેવું અને ધૂપ લેવું. જો અગરબત્તી નહીં કરવાની. તમારા કુળદેવી કુળદેવતા હોય તેને તિલક કરવું, શુદ્ધ ઘીનો દીવો કરવો, ગુલાબ જળ, ગુલાબ અત્તર છાંટી માતાજીને રાજી કરવા. શુદ્ધ ભાવથી, પવિત્ર ભાવથી તમે માતાજીનો આ મંત્ર બોલીને માતાજીને પ્રસન્ન કરો છો, એવા ભાવથી તમે મા કુળદેવી તમને આશીર્વાદ આપે છે. મિત્રો, આ મંત્ર જણાવીએ તે પહેલાં જો તમે અમારી આ ચેનલ પર પહેલીવાર હોય અને નવા હોય તો અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો તમે તમારી કુળદેવીને માનતા હોય તો કમેન્ટમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસ લખજો અને આ વિડીયો તમારા સ્નેહીજનોને પણ શેર કરજો, જેથી તમારા સ્નેહીજનોની કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પણ વિઘ્ન હોય તો તેઓ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે. મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે મા નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્તે મા નમસ્તસ્તે નમો નમઃ. મિત્રો, આ મંત્ર દરરોજ તમારા કુળદેવી સામે બોલીને તમારા ઘરના સઘળા કાર્ય સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધા ભાવપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરવી. પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ, દરેક કાર્યો તમારા સિદ્ધ થઈ જશે. બોલીએ શ્રી કુળદેવી માતાએ નમઃ. જય ગુરુદેવ, જય માતાજી.